કોફીમાં આ 5 વસ્તુઓ મિક્સ કરીને સ્ક્રબ કરો, તમારી ત્વચામાં જબરજસ્ત ગ્લો આવશે. કોફી પાવડર એક પ્રકારનું કુદરતી સ્ક્રબ છે, જે તમારી ત્વચા માટે ખૂબ જ ફાયદાકારક હોઈ શકે છે. તેમાં ઘણા પ્રકારના પોષક તત્વો અને એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે ત્વચા માટે ફાયદાકારક હોય છે. જો તમે કોફી પાવડરનો ઉપયોગ કરીને તમારી ત્વચાને સ્વચ્છ અને ગ્લોઈંગ બનાવવા માંગો છો, તો તમે કેટલાક અન્ય ઘટકોને મિક્સ કરીને પણ સ્ક્રબ તૈયાર કરી શકો છો. ચાલો જાણીએ કોફીમાં શું મિક્સ કરી શકાય. મધ. મધ ત્વચા માટે કુદરતી મોઇશ્ચરાઇઝર છે. મધ સાથે કોફી પાવડર ભેળવીને સ્ક્રબ કરવાથી ત્વચાને પોષણ મળે છે અને તેની ચમક પણ વધે છે. મધના એન્ટીબેક્ટેરિયલ ગુણ પણ ત્વચાને સ્વચ્છ અને સ્વસ્થ રાખે છે. નારિયેલ તેલ. નારિયેલ તેલમાં હાજર પોષક તત્વો અને ફેટી એસિડ ત્વચાને મોઇશ્ચરાઇઝ કરે છે અને તે ભેજ જાળવી રાખે છે. કોફી પાવડર સાથે આ સ્ક્રબ ત્વચાને નરમ બનાવવામાં મદદ કરે છે. દહીં. દહીંમાં રહેલું લેક્ટિક એસિડ ત્વચામાંથી મૃત કોષોને દૂર કરવામાં મદદ કરે છે. કોફી પાવડર અને દહીં સ્ક્રબ ત્વચાને સ્વચ્છ અને તાજી બનાવે છે. ખાંડ. ખાંડ એક પ્રકારનું કુદરતી એક્સફોલિયન્ટ છે, જે ત્વચાના મૃત કોષોને દૂર કરે છે અને તેમાં નવી ચમક લાવે છે. કોફી પાવડર અને સુગર સ્ક્રબ ત્વચાને કુદરતી ચમક અને તાજગી આપે છે. લીંબુનો રસ. લીંબુનો રસ ત્વચા માટે કુદરતી બ્લીચનું કામ કરે છે. કોફીમાં લીંબુ ભેળવીને લગાવવાથી ત્વચાનો રંગ નિખરવામાં મદદ મળે છે. સ્ક્રબ કેવી રીતે બનાવવું? આ બધી સામગ્રીને મિક્સ કરીને પેસ્ટ તૈયાર કરો અને તેને તમારા ચહેરા અને ગરદન પર હળવા હાથે મસાજ કરો. ધ્યાનમાં રાખો કે સ્ક્રબ કર્યા પછી તમારા ચહેરાને નવશેકા પાણીથી ધોઈ લો. તમે કોઈ પણ કુદરતી મોઇશ્ચરાઇઝર લગાવી શકો છો. જો તમે બહાર જાઓ તો સનસ્ક્રીન લગાવવાનું ભૂલશો નહીં. હવે આપણે જોઈએ કોફી કાકડીનું ફેસ પેક. ચહેરા પર કાકડી લગાવવાથી શું ફાયદો થાય છે? કાકડીમાં હાજર એન્ટીઓક્સિડન્ટ ત્વચાને ભેજ આપવામાં મદદ કરે છે. તેમાં રહેલા તત્વોનો ઉપયોગ ત્વચાને ડીપ ક્લીન કરવા માટે થાય છે. કાકડીમાં રહેલા મિનરલ્સ અને એન્ટીઓક્સિડન્ટ તત્વ ચહેરા પરના છિદ્રના કદને વધતા અટકાવવામાં મદદ કરે છે. ચહેરા પર કોફી લગાવવાથી શું ફાયદો થાય છે? કોફી પાવડર ત્વચાને નિખારવામાં મદદ કરે છે. આ પાવડર સૂર્યપ્રકાશથી ત્વચાને થતા નુકસાનથી પણ બચાવે છે. તેનો ઉપયોગ ત્વચામાંથી ગંદકી દૂર કરવા માટે પણ થાય છે. ચહેરાને ચમકદાર બનાવતા ઘરગથ્થુ ઉપચાર. સૌ પ્રથમ એક બાઉલમાં અડધી ચમચી કરતા ઓછી કોફી નાખો. હવે એક કાકડીને પીસીને તેમાં ઉમેરો અને બધું બરાબર મિક્સ કરો. જો તમારી ત્વચા શુષ્ક છે તો તમે તેમાં દહીં નાખી શકો છો. આ બધી વસ્તુઓ મિક્સ કર્યા પછી તેને ચહેરા પર લગાવો. 20 મિનિટ પછી પાણીની મદદથી ચહેરો ધોઈ લો. પહેલીવાર આ ઉપાય અજમાવવાથી તમને સ્વચ્છ અને ચમકતી ત્વચા દેખાશે. જો તમે ઈચ્છો તો આ ફેસ પેકને અઠવાડિયામાં 2થી 3 વખત તમારા ચહેરા પર લગાવી શકો છો.